સુરતના અડાજણ વિસ્તારની શાળામાં અભ્યાસમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થી મિત્રો ટ્યુશન જવા નીકળ્યા હતા. બાદ ભેદી સંજોગોમાં ગુમ થઈ ગયા હતા. પરિવારજનો અને પોલીસ દોડતા થયા હતા. બંનેની શોધખોળ અંતર્ગત બે પૈકી એક વિદ્યાર્થીની બેગમાંથી હું સફળ થવા માટે જાઉં છું, હું દસ વર્ષ બાદ પરત ફરીશ, મને શોધતા નહીં એવી ચિઠ્ઠી મળી આવી હતી. પાલ વિસ્તારમાં રહેતો ચૌદ વર્ષીય રાજન ગત રોજ સવારે રાબેતા મુજબ અડાજણ વિસ્તારની સ્કૂલે ગયો હતો, જ્યાંથી બપોરે ઘરે આવ્યા હતા. બાદ રાજન રાબેતા મુજબ પાલ વિસ્તારમાં ટ્યુશને ગયો હતો, પરંતુ ત્યાંથી સમયસર પરત આવ્યો ન હતો, જેથી તેના માતા પિતા સહિતના પરિવારજનોએ રાજનની શોધખોળ કરી હતી અને ટ્યુશન ક્લાસીસ ખાતે પણ તપાસ કરી હતી, પરંતુ રાજનની ગત રોજ ટ્યુશનમાં ગેરહાજરી હતી અને તેની સાથે જ અભ્યાસ કરતો ચૌદ વર્ષીય પ્રિયાંક પણ ગેરહાજર હતો, જેથી રાજનના માતા પિતાએ પ્રિયાંકના ઘરે તપાસ કરી હતી. પ્રિયાંક પણ ઘરેથી ટ્યુશન જવાનું કહીને નીકળ્યો હતો, પરંતુ તે તેની પણ ટ્યુશનમાં ગેરહાજરી હોવાથી બંનેના પરિવારજનોએ તેના અન્ય મિત્રો તથા સગા સંબંધીને ત્યાં શોધખોળ કરી હતી, પરંતુ પતો મળ્યો ન હતો. જોકે બંને મિત્રો તેઓ જ્યાં ટ્યુશન જાય છે ત્યાંની સોસાયટીના સીસીટીવી કેમેરા ક્યાંક જતા હોય તેવું નજરે પડતા તુરંત જ બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન સહિતના વિસ્તારોમાં શોધખોળ શરૂ કરવાની સાથે રાંદેર અને પાલ પોલીસને જાણ કરી હતી. જે પૈકી બંને જણા પાલ વિસ્તારના ટ્યુશન ક્લાસીસ નજીકના સીસીટીવીમાં નજરે પડતા હોવાથી પાલ પોલીસે અપહરણની આશંકા વ્યક્ત કરતી ફરિયાદ નોંધી બે અલગ અલગ ટીમ બનાવી શોધખોળ શરૂ કરી હતી. જે અંતર્ગત પ્રિયાંકના ઘરેથી તેની બેગમાંથી એક ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં તેણે લખ્યું હતું કે હું સફળ થવા માટે જાઉં છું અને હું દસ વર્ષ બાદ પરત આવીશ, મને શોધતા નહીં. જેથી પરિવારજનો પણ ચોંકી ઉઠ્યા હતા. ઉલ્લેખનીય છે કે શોધખોળ અંતર્ગત બંને મિત્રો surat રેલવે સ્ટેશનથી ટ્રેનમાં બેસી અમદાવાદ તરફ ગયા હોવાથી પોલીસ એક ટીમ અમદાવાદ પહોંચી હતી, પરંતુ બંને મિત્રો અંકલેશ્વર સ્ટેશને ઉતરી ત્યાંથી ભરૂચ પહોંચ્યા હોવાનું જાણવા મળતા પોલીસ ટીમે ભરૂચમાં ધામા નાખી શોધખોળની કવાયત શરૂ કરી હતી.